નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ એ બે બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું બત્રીસો પચાસથી ચાર હજાર રૂપિયા, રાયડો એક હજારથી બારસો સાઠ રૂપિયા, એરંડા બારસો વીસથી બારસો અઠ્ઠાવન રૂપિયા, ચણા એક હજારથી એક હજાર સત્તાવન રૂપિયા, તુવેર બારસો પંચોતેરથી તેરસો સાઠ રૂપિયા, ધાણા એક હજાર પચાસથી સત્તરસો વીસ રૂપિયા, વરિયાળી બારસો પચાસથી ચૌદસો છપ્પન રૂપિયા, તલ સફેદ પંદરસો પચાસથી એકવીસો રૂપિયા, મગફળી નવસો અગિયારથી બારસો વીસ રૂપિયા, કપાસ બારસો એકાવનથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.